રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આજના વિડીયોની મારી પાસે વાત કરીશું કે ભાઈ બાજરી કરી છે, જુવાર કરી છે અને મકાઈ કરી છે, એમાં ઘાસ થાય છે, ખરલું થાય છે, કચરું થાય છે. તો બાજરીમાં ખડની દવાની ભલામણ આપણે ગઈકાલે વિડીયોમાં કીધી છે. આજના વિડીયોની મારી પાસે વાત કરીશું જુવાર અને મકાઈ, એક જ દવા અને બંને પાકની માલિપા કામ લાગે અને ગોળ પાનવાળા અને પટ્ટી પાનવાળા બંને પ્રકારના નિંદામણો સાફ કરી નાખે. ખાસ કરીને મિત્રો એનું માપ અહીંયા રાખજો. ખાસ કરીને મિત્રો તમારો પાક છે ઉગ્યા પછી કેટલા દિવસનો છે એ અતિ મહત્વનું છે. અને ત્રીજા નંબરની માલિપા કે ડોળું પાણી લેવાનું નથી, ઘાટી અને જાડી છાંટવાની છે, બને ત્યાં સુધી પટ્ટી ફુવારાથી છાંટવાની છે અને વ્યવસ્થિત છાંટવાની છે. નિંદામણ નાશક દવાનો ઉપયોગ તમારે ત્યારે જ કરવાનો કે જ્યારે હવે દાળિયા બાળિયા મળતા નથી અને હવે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કર્યા વગર હાલે એમ નથી, એવા સમયે જ ઉપયોગ કરવાનો. કારણ કે નિંદામણ નાશક દવા નાખો એટલે 5-10%, 15% નાની મોટી નુકસાની આપણે રે. નાની મોટી નુકસાની એટલે શું કે માણસને જેમ તાવ આવી ગયો હોય અને હાલીને જવું હોય થોડુંક તમને કોઈ પેશાબ કરવા તે હાફ ચડવા માંડે ને પરસેવો વળી જાય ને, એમ બાજરીને, જુવારને, મકાઈને પરસેવો વળી જાય એટલે કે 4-5 દિવસ સુધી તાવ આવી જાય, લંઘાઈ જાય, વધે નહીં, લસાઈ ગયેલી રે, બરાબર. પછી અઠવાડિયા કેરે ધીમે ધીમે પાછી મૂળમાં આવવા મળે. એમાં તમે યુરિયા અને સલ્ફર ખાતર નાખી દો અને એક વખત કોળની દવા નાખી દો એટલે ઓહો રેડી થઈ જાય, બરાબર છે. પરંતુ ખાસ કે નિંદામણ એ પાછું એની અમુક અવસ્થાએ જ હોવું જોઈએ. એથી જો મોટું થઈ ગયું હોય ને તો થોડુંક બળવામાં કેવરાવશે, કેવરાવશે ને કેવરાવશે, પણ પાછું 100% પડી જાય, પછી નાથી આગળ વધે નહીં, બરાબર છે. તો કઈ એ દવા છે? તો એક આવશે તમારે મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું સમરસ, મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું સમરસ આવશે, પંપે 40 ml લખી આપવાનું છે. અને એક આવશે અદામા કંપનીનું હોર્સ, અદામા કંપનીનું હોર્સ આવશે, જેની અંદર મેસોટ્રાઇન્સ અને એટ્રાઝિન આ બંને ટેકનિકલો સાથે આપેલા છે, બરાબર છે. અને આમાંથી તમારે નાખવાનું છે 40 થી 50 ml લખે નાખવાનું છે, આમાંથી તમારે 40 ml લખે નાખવાનું છે. આ તમારે લીટર 500 ને 250 ત્રણે પેકિંગમાં આવે, આ એક જ પેકિંગની માલિપા આવે. આ મૂળ નિંદામણ નાશક દવા છે અને આ દવા છે એ તમારે તમારા પાકને અતિશય વધારે પાસો પડવા નહીં દે, બરાબર છે. આમાંથી નાખવાનું છે તમારે 40 થી 50 ml લખે અને આમાંથી આપવાનું છે તમારે 40 ml લખે સમરસમાંથી, બરોબર છે. હવે જે મેન વસ્તુ છે ને એ સમજવા રેખી છે કે જુવાર હોય કે મકાઈ હોય, ઉગ્યા પછી, જુવાર હોય કે મકાઈ હોય, ઉગ્યા પછી 25 દિવસ ઉપરની હોવી જોઈએ. કેટલા દિવસની?
બહુ એવી ફરિયાદો આવે છે હિતેશભાઈ કે થોડીક મકાઈ કે થોડીક ઝાર પાછી પડી ગઈ છે, કેમ થાય, વળી જાય કે નહીં? મેં કીધું વળી જાય, પરંતુ આપણે કહીએ છીએ કે 25 દિવસ ઉગ્યા પછી થઈ જવા જોઈએ. છતાંય એ ખેડૂત મિત્રો એવું કહેતા હોય છે, હા ભાઈ, આ મહિના દિવસની થઈ ગઈ, મહિના દિવસની થઈ ગઈ, પણ એક્ઝેક્ટ એમની પાસે તારીખ હોતી નથી. બરાબર છે? તો ખાસ ખેડૂત મિત્રો, તમે જ્યારે તમારે જાહેર વાવી હોય ત્યારે એવું લાગે તેનો ફોટો પાડી લેવો, એટલે ફોટામાં તારીખ ઓટોમેટિક આવી જ જાય. અને તમે જ્યારે તમે દવા લેવા જાઓ દુકાનદાર પાસે, તમે તારે મારો વીડિયો બતાવી દેવો અથવા તો તમારે આનો સ્ક્રીનશોટ પાડી લેવો, જેથી કરીને કંપની બહારની તમને દવા મળી જાય કે ભાઈ આ મલ્ટીપ્લેક્સનું જ છે અને આ અદામા ઇઝરાયલનું જ છે, તમને એની તમને દવા સારી અને તમારા વિસ્તારમાંથી મળી જાય. બરાબર છે? બીજા નંબરની માલિપા કે જે માપ કીધું છે માપથી જ નાખજો, ડોળું પાણી બિલકુલ નાખવાનું થતું નથી. બરાબર છે? પછી આપણી જેવી જમીન હોય એ પ્રમાણે થોડુંક જાજુ વધઘટ રિઝલ્ટ મળવામાં કેવડાવે તે કે જે જમીનમાં પાડાના કાન રેખી જમીન હોય અને એમાં તમે પાણી પાઈ ગયો અને પછી એમાં 5-7 દિવસ વ્યવસ્થિત નીચે ભેજ રહે તો એમાં રિઝલ્ટ સારું મળે અને એમાં પાક પણ પાછો ઓછો પડે છે. જે જમીનની મલપા કાંકરાવાળી છે, ટાશવાળી છે, વેકરાવાળી છે, પથ્થરવાળી છે, પાણી પાઈ ગયો હવારમાં અને પાછું હાંજે તો હાલે એવું થઈ જાય, એવી જમીનની માલિપા કોઈ પણ પાક આપણો થોડો પાછો પણ વધારે પડી જાય અને રિઝલ્ટ પણ 10-20% ઓછું આવવાની ગણતરી રાખવાની, તે પછી જ આ દવાનો તમારે ઉપયોગ કરવાનો છે. જેથી કરીને દવાના ગુણધર્મો છે, તમારા પૈસા છે, તમારી મહેનત છે, એ બધી લેખે રે. બરાબર છે? અને જુવારમાં પણ દવા હાલશે આ અને મકાઈમાં પણ આ દવા હાલશે. ગોળ પાનવાળા અને પટ્ટી પાનવાળા બંને પ્રકારના નિંદામણને સાફ કરવા માટે બેસ્ટ દવા છે. તમ તારે તમારા નજીકના વિસ્તારમાં મળે, તમ તારે લઈ લેવાનું, નકર 100% તમ તારે આપણો નંબર આપેલો છે કે ક્યાં મળશે એ પણ તમને વધારે અનુકૂળતા થઈ જાય. પણ મારું એવું માનવું છે કે લગભગ હર એક એગ્રો એ મળી જાય, મળી જાય ને મળી જાય. આપણે રોકડા રૂપિયા દેવા, કઈ ક્યાં બાકી રાખવા. આલે ભાઈ, લાવો દવા. બરાબર છે? નવો વીડિયો ન હતા સુધી રજા આપો, રામ રામ. પણ ખાસ એ કહી દઉં કે પેલા પાણી પાઈ દેવાનું છે ને પછી દવા નાખવાની છે. કોઈ પણ પાકની માલિપા દવા છાંટો, 25 દિવસનો પાક થાય ત્યારે પેલા તમારે પાણી પાઈ દેવાનું છે અને પછી જ તમારે દવા છાંટવાની છે, જેથી કરીને ભેજવાળું વાતાવરણ રહે. અને દવા છાંટ્યા પછી 2-4 દિવસે વળી પાછું એને પાણી આપી દેવાનું, એટલે વળી પાછો ભેજ એમાં જળવાઈ રહે, આપણો પાક પાછો ન પડે, એની હિળોળા મારે તમને કહું જાય અને આપણા પાકમાં ખડ પણ બળી જાય. જવાનું છે આપણે મહાકુંભમાં, બધા વતી તમને કહું નાવા જવાનું છે, દર્શન કરવા જવાનું છે.
બરાબર છે? આપણા વીડિયો આવતા જ રહેશે અને આપણે ક્યાં પહોંચ્યા છીએ ને હું જલસો કરીએ છીએ, બરાબર છે? અને તમારે આવવું હોય તો આવા કે ન આવા કયા કેડામાંથી, તો આપણે એ તમતારે માહિતી આપીશું અને એને આનંદ કરતા કરતા જાઓ. તો 1.5 લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને 1 કરોડથી પણ વધારે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર આવ્યા છે, વિઝિટ કરી છે, જોઈ છે અને એ બદલ આપ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. અને આ લાવો 144 વર્ષે મળ્યો છે, લઈ લેવાનો થાય છે. જય જવાન, જય કિસાન.